સુરતમાં રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીની મળી બેઠક. ટ્રાફિક વ્યવસ્થાને લઈને સંકલન બેઠકનું આયોજન. સર્કિટ હાઉસ ખાતે મળી બેઠક. અમદાવાદના મણિનગર ધારાસભ્ય દ્વારા ઉજવણી મુદ્દે અમુલ ભટ્ટની પ્રતિક્રિયા. કહ્યું, કોઈ સેલિબ્રેશનમાં નથી થયો સામેલ, કાર્યકરો લાવ્યા હતા ઢોલ નગારા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે. ધરમપુર ખાતે રાજચંદ્ર મિશન કાર્યક્રમમાં આપશે હાજરી. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં જોડાશે લોકો. હત્યારા ભુવા નવલસિંહ સામે ત્રણ સભ્યોની હત્યાની તપાસ સ્પેશિયલ પીઆઈ કક્ષાના અધિકારીને સોંપાઈ. બે વર્ષ બાદ ફરિયાદ, તપાસનો ધમધમાટ. મધ્યમ વર્ગના લોકો માટે રાહતના સમાચાર. શાકભાજીના ભાવમાં પચાસ ટકા સુધીનો ઘટાડો. લગ્નગાળો પૂરો થતા શાકભાજીની આવક વધતા ઘટ્યા ભાવ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV. હું છું કૃષ્ણા. GSTV મુહિમ ચલાવી રહ્યું છે કે ભૂમિપુત્રો માંગે ભાવ. ત્યારે દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં ટેકાના ભાવે મગફળીની ખરીદી મોડે મોડે શરૂ થઈ. અન્ય માર્કેટ યાર્ડ કરતા ખંભાળિયા માર્કેટ યાર્ડમાં અગિયાર દિવસ મોડી ખરીદી શરૂ થઈ. તેમાં પણ ખેડૂતોને અનેક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સરકારે ખેડૂત દીઠ વધુમાં વધુ બસો મણ મગફળીની ખરીદીનો નિયમ રાખ્યો છે. આ મહત્તમ મર્યાદાને લઈને ખેડૂતો પોતાની વધારાની મગફળી નીચા ભાવે આપવા માટે મજબૂર બન્યા છે.
અહીંયા આવક બમણી કરતા સરકાર જ્યારે ખેડૂત પોતાની એક મહેનતથી ઉગાડેલી એક ફસલ છે એના જે પૂરતા ભાવ ના આપી શકતો હોય તો આનાથી મોટી કરુણતા એકે ન કહેવાય. સરકાર પાસે અમારી માંગ છે કે તાત્કાલિક ધોરણે ખુલ્લા બજારના જે આખલાઓ અત્યારે ખેડૂતોને લૂંટ ચલાવી રહ્યા છે, કમસ કમ એમએસપી જેટલો ભાવ જે તેરસો ને છપ્પન પોતે ડિક્લેર કરેલો છે એટલો અત્યારે મગફળીનો ભાવ સરકાર છે જાળવવા મદદ કરે એવી ખેડૂત સભા આલમની અમારી માંગણી છે.
બસો મણ માંડવી જશે. મારી પાસે આઠસો મણ માંડવી પડી છે અત્યારે એમ એમ. હવે જો આઠસો મણ માંડવી જો હું બજારમાં વેચવા જાઉં તો ઓછામાં ઓછું મને પાંચથી છ લાખ રૂપિયાનું નુકસાન આવે છે. ખરેખર આ સરકારે આમાં વિચાર કરવો જોઈએ અથવા નિકાસ કરવી જોઈએ. ટેકાના ભાવે બસો મણ ગયા પછી આઠસો મણ માંડવી જે મારી પાસે વધે છે એ અત્યારે મારે પડી છે, બજારમાં વેચવી છે, મારે જરૂર છે. જ્યાં વાવેતર કરવા ખાતર બિયારણ જે લેવા અત્યારે મોંઘા બધા છે, ખાતર બિયારણ દવા બધું મોંઘું પડે છે. જો એ લેવા જાઉં અત્યારે મારી પાસે પૈસા છે નહીં. આ માંડવી વેચ્યું તો હજારથી હજાર રૂપિયાની અંદર માંડવી ખરીદે છે. પછી આ આ માંડવીનો ભાવ અત્યારે હજાર રૂપિયા દે છે અને તેલનો ભાવ લેવા જાય તો તેલના છવ્વીસો સિત્તાવીસો રૂપિયા ડબ્બાના લે છે. તો ખરેખર સરકારને આ વિશે કંઈક નિર્ણય લેવો જોઈએ.
અત્યારે જે ખુલ્લા બજારમાં જે મગફળીનો ભાવ હજાર રૂપિયાની અંદર છે, છતાંય છવ્વીસો પચીસોથી અઠ્ઠાવીસો રૂપિયા તેલનો ભાવ છે. તો આ સરકારની કઈ નીતિ છે?
કે ભાઈ આમ આમ નાગરિકને તો એ એનો લાભ મળતો નથી. જે આમ નાનકડા માણસ છે, જે નાનકડા બજેટમાં જે જીવે છે, જેને એક તેલનો ડબ્બો લેવો હોય તો પંદર દિવસ પહેલાંનું એનું આયોજન હોય છે, એને તો કંઈ ફાયદો મળતો નથી. તો સામે ખેડૂત એટલો જ રોવે છે કે એને નવસો થી હજાર રૂપિયા જ મગફળીના મળે છે.
તો ખેડૂતોની આવક બમણી કરવાના મસમોટા વાયદાઓ કરી ભાજપની સરકારે સત્તા હાંસલ કરી, પરંતુ અત્યારે દસ દસ વર્ષથી આવક વધવાની વાત તો દૂર છે, ખેડૂતોને પાક ઉત્પાદનની યોગ્ય કિંમત પણ નથી મળી રહી. ગીર સોમનાથ જિલ્લામાં મગફળીનું સૌથી વધુ વાવેતર થયું, પરંતુ મગફળીના ભાવને લઈ ધરતીપુત્રો સરકાર સમક્ષ રોષ ઠાલવી રહ્યા છે. ખેડૂતોએ મોંઘું બિયારણ, મોંઘું ખાતર, ઊંચી ખેત મજૂરીની સાથે દિવસ રાતની મહેનતથી મગફળીનું વાવેતર કર્યું હતું, પરંતુ ખેડૂતોની પીડા એ છે કે તેમની જણસીને હાથમાં લેવા કોઈ તૈયાર નથી. તો ખેડૂત દીઠ બસો મણ મગફળી ખરીદીની મર્યાદાને લઈને ખેડૂતોની મુશ્કેલી વધી છે. સરકાર ટેકાના ભાવે તેરસો છપ્પન રૂપિયામાં મગફળીની ખરીદી કરી રહી છે, જેમાં માત્ર બસો મણની જ ખરીદી થાય છે. બાકીની મગફળી ખુલ્લા બજારમાં વેચી દેવી પડે છે, જેમાં ખેડૂતોને માત્ર એક હજાર પચાસથી અગિયારસો પચાસનો ભાવ મળી રહ્યો છે. મગફળી વેચવા આવેલા ખેડૂતોને કલાકો સુધી લાઈનોમાં ઊભું રહેવું પડે છે. કમોસમી વરસાદથી કુદરતનો માર સહન કરી ચૂકેલા ખેડૂતને અત્યારે સરકારી નિયમોના કારણે માર પડી રહ્યો છે.
આજે વીસ હજાર અઢાર હજાર માંડવી રહી તો જે બીજની સમય હતો તે ત્રીસ ત્રીસ હજારના બિયારણ લઈ અને ખાતરો મૂંઘા લઈ અને મહેનત કરી અને ચાર મહિના પાંચ મહિના મોટી મહેનત કરી અને અ, અટાણે ઉત્પાદન થયું તો અટાણે બજારમાં માર્કેટમાં કોઈ લેવાવાળું છે નહીં એવું થઈ ગયું છે. અને આ જે સરકારના છે એ પણ મર્યાદામાં છે, તો મોટા ખેડૂત છે એ ક્યાં માંડવી નાખવા જાય?
આ સરકાર જે ખરીદી કરે ટેકાના ભાવની, એમાં થોડો વધારો કરે તો ખેડૂતને ફાયદો થાય, કારણ કે ટેકા જતા માંડવીનો પાક વધારે છે, મબલક પાક છે, તો એનું વધતર માલ પાછો માર્કેટમાં વેચવા જાય તો એક હજાર પચાસ અગિયારસો પચાસ સુધીમાં જાય. એટલે આમાં થોડો વધારો કરે સરકારશ્રી તો આ ખેડૂતને ફાયદાકારક થાય. અને બિયારણ લેવા અત્યારે બહુ મોંઘું છે, એટલે આ ખેડૂતને કોઈ પરવડે એમ નથી.
આ મર્યાદા છે એની અંદર વધારવામાં આવે તો તમામ ખેડૂતો છે તે ખેડૂતો એમાં લાભ લઈ શકે. અને જે હેક્ટરની મર્યાદા આપેલી છે બે હેક્ટરની, એ દસ ખાંડીની છે, તો આમાં નાના ખેડૂત હસવાય જાય, પણ જે મોટા ખેડૂત છે જેને વીસ વીઘાથી ઉપર જમીન છે તેમની મગફળી છે તે હજી બાકી રહી જાય છે. તો તેવા ખેડૂતો દસ ખાંડી સિવાય ઉપરનો જે વધારાનું ઉત્પાદન થયું છે તે બજારમાં મૂકે તો બજારની કિંમત અને ટેકાના ભાવની કિંમતમાં ઘણો બધો ફરક જોવા મળે છે, જેથી ખેડૂતોને તેનું નુકસાન જાય એમ છે. તો એની અંદર પણ જો વધારો કરવામાં આવે તો મોટાભાગના ખેડૂતો અને મોટા ખેડૂતો છે તેનો તમામ માંડવીનો સમાવેશ છે તે થઈ જાય છે.
હજી સરકાર બાકી રહેલાની નોંધણી કરે અને જેની નોંધણી થયેલી છે એને સોએ સો ટકા ખરીદી કરી લે એ પ્રમાણેની વ્યવસ્થા સરકારે ગોઠવવી જોઈએ, જેથી કરીને ખેડૂતોને એનો ફાયદો થાય. ગયા વખત કરતા સરકારે આ વખતે વધારો કર્યો છે. વધારે વધારે દસ ખાંડીની મર્યાદા રાખી છે, જેમાં પણ ખરેખર વધારો કરે તો ખેડૂતોને ફાયદો થાય છે, કારણ કે માર્કેટની અંદર ભાવ બહુ ઓછો છે.
તો ખેડૂતોને ભાવ નથી મળી રહ્યા અને એટલે જ ભૂમિપુત્રો ભાવની માંગ કરી રહ્યા છે અને આ વિશે જ વધુ ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે પાલભાઈ આંબલિયા, જેઓ ગુજરાત કિસાન કોંગ્રેસના ચેરમેન છે. પાલભાઈ, આપનું સ્વાગત છે. પાલભાઈ, મારો સવાલ એ છે કે એક તો પાછોતરો વરસાદ, બીજી તરફ માવઠાનો માર અને મબલખ ઉત્પાદન થયું છે મગફળીનું, તેમ છતાં પણ ભાવ નથી મળી રહ્યો. ખેડૂત બિચારો જાય તો ક્યાં જાય?
GSTV ના માધ્યમથી આપના દર્શકોને હું કહેવા માંગુ છું, ખાસ કરીને ખેડૂત ભાઈઓ અને એમાંય ખાસ કરીને સરકારને, કે ખેડૂત દુનિયામાં છેલ્લા દસ વર્ષમાં બે હજાર ચૌદ થી બે હજાર ચોવીસ મગફળી, કપાસ, ડુંગળી કોઈ પણ ખેત પેદાશનો ભાવ લઈ લ્યો એ વધવાના બદલે ઘટ્યો છે, નંબર એક. એની સામે એને ઉત્પાદન ખર્ચ જેનો ગણીએ છીએ એ દવા, બિયારણ, ખાતર, મજૂરી, ખેત ઓજાર, ડીઝલ, આ બધા જ ની અંદર ત્રણ થી ચાર ગણો જ્યારે વધારો થયો છે. તો એક બાજુ તમારો ખર્ચ વધે છે અને ભાવ ઘટે છે, એટલે કે જે ખેત પેદાશ છે એનો ભાવ ઘટે છે. બીજું, ખેતીમાં ઉત્પન્ન થતી વસ્તુનો જ ભાવ ઘટ્યો છે, બાકી તમામ વસ્તુનો બે હજાર ચૌદ થી બે હજાર ચોવીસ ની વચ્ચે ભાવ વધ્યો છે. તો આ થવા પાછળ જવાબદાર સરકારની નીતિઓ છે. સરકારની નીતિ એવી હોવી જોઈએ કે સર્વાંગી વિકાસ થાય, બધાને લાભ મળે, માત્ર એક ખેડૂતને જ દંડવામાં શા માટે આવે છે? આજે ખેડૂતો એમ કહે છે કે ટેકાના ભાવે તેરસો છપ્પન રૂપિયા મળે છે, જે મળવા જોઈએ. ખેડૂતો એટલા માટે તેરસો છપ્પન ની માંગ કરે છે કારણ કે બાકીની મગફળી છે એ હજારમાં જાય છે. પણ મારો સવાલ એ છે કે તેરસો છપ્પન રૂપિયા શું વ્યાજબી ભાવ છે? વધતી મોંઘવારી પ્રમાણે વ્યાજબી ભાવ છે? જે સરકાર ટેકો આપે છે એ યોગ્ય છે? હું સરકારને GSTV ના માધ્યમથી પૂછવા માંગુ છું કે ગુજરાત સરકારની ટેકાના ભાવ માટેની ભલામણ સમિતિ હતી, આ ભલામણ સમિતિએ બે હજાર ચોવીસના મગફળીના ટેકાના ભાવ માટે શું ભલામણ કરી હતી? અઢારસો રૂપિયા મણનો ભાવ ભલામણ કરી હતી, બે હજાર ભલામણ કરી હતી. જો અઢારસો બે હજાર તમે ભલામણ કરી હોય તો તમે તેરસો છપ્પન રૂપિયા શું કામ આપો છો? પહેલો પ્રશ્ન તમારો આ છે. બીજું, સરકારની નીતિ રીતિ જોયા જેવી એ છે કે દેશમાં આઝાદીના ઇતિહાસથી લઈ
જી, તો જે સરકારની રીતિ નીતિ છે તેના પર પણ સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે ખેડૂતો જ્યારે બજારમાં તેમનો માલ વેચવા જતા હોય છે ત્યારે તેમને તેટલું વળતર નથી મળતું. ફરી એકવાર પાલભાઈ આંબલિયા જોડાઈ ગયા છે.
હલો,
જી જી
એટલે હું એ કહેતો હતો કે ખેડૂતો જે બે હજાર આઝાદીથી લઈને બે હજાર ચૌદ સુધી એક ગાડું મગફળી એટલે કે વીસ મણ મગફળી લઈને જતા, એક તોલું સોનું લઈને આવતા. આઝાદીથી બે હજાર ચૌદ સુધી આ વસ્તુ ચાલી છે. ચાર ગાડા ઘઉં લઈને જતા, એક તોલું સોનું લઈને આવતા. તો આજે ખેડૂતોએ ચાર ગાડા મગફળી લઈને જવું પડે છે અને એક તોલું સોનું આવે છે. આ બે હજાર ચૌદ થી ચોવીસ ની વચ્ચે આવું તે સરકારની કેવી નીતિ રહી કે જે આઝાદીથી લઈને બે હજાર ચૌદ સુધી પેરેલલ ચાલતું હતું, એમાં એકની સામે ચાર ગાડા આપવા પડે છે. આ ક્યાંક ને ક્યાંક સરકારની ખેડૂત પ્રત્યેની નીતિ જે છે, નીતિ સાપ બહુ સ્પષ્ટ સામે આવે છે અને ખબર પડે છે અને સામાન્ય ખેડૂતને પણ ખબર પડે એવી આ વાત છે. આના ઉપરથી બહુ સ્પષ્ટ થાય છે કે આ સરકાર છે એ ખેડૂતોને કોઈ પણ રીતે બરબાદ કરવા માંગે છે. તમે જો જુલાઈ, ઓગસ્ટ અને ઓક્ટોબરનો જે અતિવૃષ્ટિ થઈ, ઓક્ટોબરમાં જે કમોસમી વરસાદ થયો, ત્યાર પછી સરકારે પેકેજની જાહેરાત કરી સત્તરસો કરોડની, પણ આજની તારીખમાં હું GSTV ના માધ્યમથી કહું છું કે સરકારે એમાંથી પાંચસો કરોડ નહીં ચૂકવા હોય. આ જ વસ્તુ જ્યારે જાહેરાત કરી ત્યારે મેં GSTV ના માધ્યમથી ભવિષ્યવાણી કરી હતી. આજે ચેલેન્જ સાથે કહું છું કે સરકારે જો એ ચૂકવા હોય તો જાહેર કરે. એટલે બહુ સ્પષ્ટ વાત છે કે સરકારની નીતિ રીતિ છે એ ખેડૂતોને બરબાદ કરવાની છે અને એટલે જ ખેત જણસના ભાવ વધતા નથી.
પાલભાઈ, આ ટેકાના ભાવે જે ખરીદી થતી હોય છે, હાલમાં તો બસો મણની ખરીદી સરકાર કરી રહી છે, શું ધારાધોરણ તેને લાગુ પડતા હોય છે, કેવી રીતે થતી હોય છે, શું આ લિમિટ ન વધારી શકે સરકાર?
સરકાર ધારે તો વધારી શકે, એટલા માટે કે પંજાબ, હરિયાણાની અંદર જેટલી ખેત પેદાશ ઉત્પન્ન થાય છે એ તમામે તમામની સો એ સો ટકા ખરીદી થાય તો ગુજરાતમાં તો કહેવાય છે કે ડબલ એન્જિનની સરકાર છે. નરેન્દ્રભાઈ ને અમિતભાઈ તો અહીંયા બેઠા છે. જ્યારે એને દિલ્હી મોકલવાના હતા ત્યારે એવી વાતો થતી હતી કે મોસાળમાં જમણવારને મા પીરસનાર જેવી આપણી સ્થિતિ થશે. તો આ ગુજરાતમાં મોસાળમાં જમણવાર માં પીરસનાર ડબલ એન્જિનની સરકાર, આ સરકાર ગુજરાતમાં ખેડૂતોની સો એ સો ટકા ખેત પેદાશો ટેકાના ભાવે શું કામ નથી ખરીદતી? બીજા રાજ્યોમાં ખરીદી છે તો આપણે ત્યાં શું કામ ખરીદી ન થાય? પણ હું કહું છું ને, સરકાર ઈચ્છે છે કે ખેડૂતો બરબાદ થાય, ખેડૂતો જમીન વેચવા મજબૂર થાય, એટલે એમના માનીતા ઉદ્યોગપતિઓ ખેડૂતો પાસેથી જમીન લઈ લે, ખેડૂતો પાછા એ જ ઉદ્યોગપતિઓને ત્યાં મજૂર તરીકે કામ કરવા જાય. આ સરકારની દાનત છે અને એના કારણે સરકાર ગુજરાતના ખેડૂતોને બરબાદ કરવા માંગે છે. એનું જીવતું જાગતું ઉદાહરણ એ છે કે ગુજરાતની અંદર પંદર જિલ્લાઓમાં એકસો ચાર તાલુકાઓમાં જે અતિવૃષ્ટિ થઈ, અને એનો જ્યારે સવાલ શક્તિસિંહ ગોહિલે રાજ્યસભામાં પૂછ્યો કે ગુજરાતમાં આ જિલ્લાઓને લીલો દુષ્કાળગ્રસ્ત કેમ જાહેર ના કર્યા, ત્યારે કેન્દ્ર સરકારે જવાબ આપ્યો કે અમને આવો રાજ્ય સરકાર તરફથી કોઈ અહેવાલ નથી. એનો અર્થ બહુ સ્પષ્ટ છે. GSTV ના માધ્યમથી કહેવા માંગુ છું કે સરકારની દાનત મીડિયામાં આવી, પ્રેસ કોન્ફરન્સોમાં આવી અને ખેડૂતલક્ષી સરકાર, ખેડૂત પ્રત્યે સંવેદનશીલ સરકાર આવા ગીતો ગાય છે. અને જ્યારે ખેડૂતો માટે એક નાની એવી ચબરખી લખવાની હોય ને, એક કાગળ લખવાનો હોય ને કે દ્વાર ગુજરાતના પંદર જિલ્લાના એકસો ચાર તાલુકામાં લીલો દુષ્કાળ જાહેર કરો, ખેડૂતોનું ચાલુ વર્ષનું દેવું માફ કરો, આવો કાગળ પણ રાજ્ય સરકાર કેન્દ્ર સરકારને લખતી નથી. બાકી સરકાર ઈચ્છે તો ગુજરાતની જેટલી મગફળીનું ઉત્પાદન થયું છે તમામે તમામ ટેકાના ભાવે ખરીદી શકે છે.
જી પાલભાઈ, ખેડૂત વેચી નથી શકતો અને વેપારીઓ ખરીદી નથી શકતા, તો વેપારીઓને પણ કઈ કઈ મુશ્કેલીઓ નડી રહી છે? કારણ કે વેપારીઓનું પણ કહેવું છે કે તેમને પણ ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે.
નહીં, એ જો બહુ સ્પષ્ટ વાત છે, વેપારીઓ શું કામ ના ખરીદે? જે વસ્તુનો ભાવ આજે ત્રણ હજાર આઠસો રૂપિયા હોવો જોઈએ, મગફળીનો ભાવ હું ત્રણ હજાર આઠસો રૂપિયા કહું છું, તેરસો છપ્પન બપ્પન નહીં, એટલા માટે કે એક તોલું સોનું એની વીસ મણમાં તમે ટ્રાન્સફર કરો તો ત્રણ હજાર આઠસો રૂપિયા થાય. કદાચ તમે સોનાને ભૂલી જાઓ, જે મગફળીમાંથી જે મગફળીમાંથી તેલ બને છે, આ તેલ બે હજાર ચૌદમાં તેલનો ડબ્બો ચૌદસો પંદરસો રૂપિયા હતો, આજે એ ડબ્બો સત્યાવીસો અઠ્યાવીસો રૂપિયા તેલનો ડબ્બો હોય તો એ પ્રમાણે જેમ તેલના ડબ્બા
જી, એટલે કે દસ વર્ષમાં સો ટકા ભાવ તેલનો વધી ગયો છે, પરંતુ મગફળીના જે ભાવ છે તે ત્યાંના ત્યાં છે, તે નથી મળી રહ્યા.
એનાથી ઓછા થયા છે. એટલે હું એમ કહું છું કે સોનાની હારે સરખામણી ના કરો, પણ જેમાંથી તેલ નીકળે છે મગફળી તો એ ડબલ થવી જોઈએ ને, તો ચોવીસો રૂપિયા એટલે છે જ નહીં, ચોવીસો રૂપિયા તો ભૂલી જાઓ. એટલે વેપારીઓને મગફળી લેવામાં કોઈ તકલીફ નથી. મગફળી આ વખતે સરેરાશ મગફળીનો ચૌદ પંદર નો ઉતારો છે, જે અગાઉના વર્ષોમાં ક્યારેય ના હોય એવો નક્કોર મગફળી છે, બહુ મજબૂત મગફળી છે, તેલનો ઉતારો ખૂબ સારો છે. એટલે વેપારીઓને મગફળી ખરીદવામાં કોઈ વાંધો નથી, પણ વેપારીઓનું એસોસિએશન છે, એ લોકો અગાઉથી તેલ મિલરો નક્કી કરતા હોય છે કે ભાઈ સરકારે આ ભાવ નક્કી કર્યો છે તો આપણે આનાથી વધારે ખરીદવી નથી.
જી જી
એટલે ચારે બાજુથી, એક બાજુ સરકાર લૂંટે છે, બીજી બાજુથી આ વેપારીઓ લૂંટે છે. એટલે ખેડૂત જાય તો જાય ક્યાં? અને ખેડૂતે મજબૂરીવશ વેચવું પડે છે, એટલા માટે કે ખેડૂતે જ્યારે બિયારણ, ખાતર, દવા બધું જ લીધું ત્યારે ક્યાંક ને ક્યાંકથી ઉછીનું લીધું છે, સરકારનું પાક ધિરાણ લીધું છે. એટલે આ ઉછીના લીધેલા જે પૈસા છે એ એને પરત કરવાના છે.
જી
ક્યાંક દીકરા દીકરીના લગ્ન કરતી વખતે, એને ભણાવવાનો ખર્ચ કરતી વખતે જે પૈસા ઉછીના લીધા હતા આ બધા જ પરત આપવા માટે એકમાત્ર એનો આશય હોય છે કે મોહમ હારી થા, મોહમમાંથી હું ચૂકવી દે. અત્યારે બધા એના ઉપર દબાણ કરતા હોય છે કે ભાઈ આવો મને પૈસા લાવો, એટલે ખેડૂતોએ ફરજિયાત સસ્તા ભાવે હજાર રૂપિયા મગફળી વેચવા મજબૂર થવું પડે છે.
જી જી રમેશભાઈ બારડ પણ આપણી સાથે જોડાઈ ગયા છે, જેઓ ખેડૂત એકતા મંચ ગીર સોમનાથના જિલ્લા પ્રમુખ છે. રમેશભાઈ, આપનું પણ સ્વાગત છે. રમેશભાઈ, ગીર સોમનાથમાં સૌથી વધુ ઉત્પાદન થયું છે મગફળીનું, તેમ છતાં પણ ખેડૂતો તો બિચારા રોઈ જ રહ્યા છે, તેમને વળતર નથી મળી રહ્યું. તેમનો અવાજ નથી આવી રહ્યો. પાલભાઈ, સવાલો તો અનેક છે, ત્યારે આપની પાસે આવવા માંગીશ કે સવાલ એ પણ થાય કે નથી સામાન્ય માણસને ફાયદો થઈ રહ્યો પાલભાઈ, અને સાથે જ ખેડૂતને પણ ફાયદો નથી થઈ રહ્યો, તો આ સરકાર ફાયદો કોને પહોંચાડી રહી છે?
જે સરકાર કૃષિ કાયદાઓ લઈ આવતી વખતે એવું કહેતી હતી કે અમે વચેટિયાઓને દૂર કરવા માંગીએ છીએ, આ એક બાનું હતું. વાસ્તવમાં એ વચેટિયાઓને જ ફાયદો છે. અત્યારે માની લ્યો કે તમે ડુંગળીને લઈ આજથી પચીસ દિવસ પહેલા આઠસો નવસો રૂપિયા મણ હતી, ત્યારે જે ભાવે ગૃહિણીઓને મળતી હતી એ જ ભાવે આજે ડુંગળી મળે છે. એમાં કઈ કરતા કઈ સસ્તું નથી થયું. અને ખેડૂતોને જે ડુંગળી છે આઠસો નવસો માંથી અઢીસો ત્રણસો રૂપિયા આવી ગઈ છે. આઠસો નવસો થી ડુંગળી અઢીસો ત્રણસો આવવા છતાં જે એનો ઉપભોક્તા વર્ગ છે એ ઉપભોક્તા વર્ગને તો કઈ કરતા કઈ ફાયદો જ નથી થયો. એવી જ રીતે મગફળી આજે ચોવીસો રૂપિયા આડત્રીસો રૂપિયા મણ હોવી જોઈએ, તેમ છતાંય એ હજાર રૂપિયા જ મણ છે. પણ જે તેલ સિંગતેલ ખાય છે, સિંગતેલ વાપરે છે, એ ઉપભોક્તાઓને જે ફાયદો થવો જોઈએ એ ફાયદો તો આ ભાવ ઘટાડાનો ક્યાંય કરતા ક્યાંય મળ્યો મળ્યો જ નથી.
જી
એટલે સરકારની નીતિ સમજવા જેવી છે. એક બાજુ ખેડૂતો લૂંટાય છે, બીજી બાજુ ઉપભોક્તા લૂંટાય છે, અને વચ્ચેનો માલ જે ખાઈ જાય છે એ આ વેપારીઓ અને સરકાર, જેને વચેટિયાઓ કહે છે, એમાં પોતે વચેટિયાની ભૂમિકા સરકાર પોતે, ભાજપના નેતાઓ પોતે આ ભૂમિકા ભજવે છે અને એ ભૂમિકાના ભાગ રૂપે એ આ પૈસા છે એ વચેટિયા ખાઈ જાય છે.
જી જી
અને વચેટિયાઓને ફાયદો કરાવવા માટે થઈ અને સરકાર નથી ખેડૂતોને ભાવ આપતી, નથી ઉપભોક્તાઓને સસ્તું આપતી.
જી રમેશભાઈ ફરી એકવાર જોડાઈ ગયા છે. રમેશભાઈ, આપને પ્રશ્ન એ હતો કે ગીર સોમનાથમાં સૌથી વધુ મગફળીનું ઉત્પાદન થયું છે, પરંતુ તેમ છતાં પણ ત્યાંના ખેડૂતને કંઈ નથી મળી રહ્યું.
હા મેડમ, જોઈએ છે તો ગીર સોમનાથમાં જોઈએ તો અત્યાર સુધીમાં જે રજીસ્ટ્રેશન થયું છે ટેકાના ભાવે ઓગણીસ હજાર પાંચસો ને એંસીનું રજીસ્ટ્રેશન થયું છે, બરાબર. સરકારની એક ગાઈડલાઈન છે જે પ્રમાણે, અવાજ આવે છે?
હા, આવી રહ્યો છે આપનો અવાજ.
હા, હા, તો એ જે ખેડૂત હોય છે એની પાસેથી ખરીદી કરે છે તો કઈ રીતે કરે છે કે ચાર હજાર કિલોની કરે છે. સમથિંગ જોઈ લઈએ કે કોઈ મોટો ખેડૂત હોય છે કે પંદર વીઘા જમીન હોય છે, વીઘે ખાંડીની ગણતરી કરીએ તો પંદર ખાંડી થાય છે, તો દસ ખાંડી સરકાર લે છે, પાંચ ખાંડી ઓપન માર્કેટમાં વેચવા જાય છે. પાલભાઈ જે કીધું એ પ્રમાણે વચ્ચે ત્યાં વચ્ચે ખાય છે અત્યારે, બરાબર છે. અત્યારે ઓપન માર્કેટમાં જો સારામાં સારી મગફળીના વીસ હજાર બાવીસ હજાર ભાવ આવે છે. સરેરાશ જોવા જઈએ તો ખેડૂતને નુકસાન જ છે. ને સરકાર કરે છે કેના માટે? ખેડૂતો માટે કશું કરતી નથી. સરકાર ખાલી એમ કહે છે કે ભાઈ અમે ખેડૂતો માટે એટલું વસ્તુ યોજના લાવીએ, આ ક્યારેય એનો અમલ થતો નથી. પછી આમ જોવા જઈએ મેડમ તો ખરીદી જો રજીસ્ટ્રેશન ક્યારે કરે છે? બહુ મોડું રજીસ્ટ્રેશન કરે છે ને ખરીદી બી બહુ ધીરી ચાલે છે. તમે ગમે યાર્ડમાં જોવા જાવ અત્યારે બહુ લાંબી લાંબી લાઈનો હોય છે બધામાં. હવે ખેડૂત બિચારો ગવર્મેન્ટના જે નવા નવા નિયમ આવે છે કે આનું આનું ટૂંકમાં લિંક કરાવે, આનું લિંક કરાવે, લિંક કરાવે, પોતાનું પાકનું કરાવે કે જે પોતાની ફસલ છે વેચવા જાય એમાં ઓનલાઈન ક્યારેક આ કરાવવાનું, ઓનલાઈન આ કરાવવાનું, બધી ગણતરી કરવા જાય છે તો બિચારો ખેડૂત નવરો થતો નથી એમાં. પ્લસ બીજી વાત એવી છે કે અમારું તો કહેવાનું છે કે રજીસ્ટ્રેશન વહેલું કરી વહેલું ખરીદી કરાવે, બરાબર. પછી અત્યારે તે પૈસા ક્યારે આવે? અત્યારે રવિ સિઝન શરૂઆત થઈ ગઈ છે. નોન સ્ટોપલી બધા ખેડૂતોએ જેની પાસેથી વ્યાજે લીધા હોય છે, કોઈક પાસેથી દવા દારૂ વાળા જે પાસે લીધા બિયારણ, એ લોકોને પૈસા આપવાના હોય છે. સામે પાછો રવિ પાકનું બિયારણ લેવાનું હોય છે. વેચાય પૈસા ખેડૂતોના હાથમાં આવે તો બીજું કરી શકે ને. ટાણે ટાણે તમે જોવા જાવ જયારે જરૂર હોય, પાયાના ખાતરની જરૂર હોય છે, અત્યારે યુરિયા મળતું નથી, એના માટે લાઈનમાં ઊભું પડે, બધી માટે લાઈનમાં ઊભું પડે છે.
ખાતરોમાં ભેળસેળ થઈ રહી છે ને, ખાતરો પણ ક્યાં તેમને પ્યોર મળી રહ્યા છે?
હા, ખાતરમાં મેડમ જોવા જાવ બધીમાં ભાવ વધી ગયા છે અત્યારે. તમે ચૌદસો રૂપિયા ડીએપી ના, પછી ક્વોન્ટિટી ભાવ વધારી દીધા, ભાવ ન વધે તો ક્વોન્ટિટી ઘટાડે. પેલા યુરિયા પચાસ કિલો આવતો હોય પછી પિસ્તાલીસ કિલો કરો. હજી તો હમણાં વાત એવી આવે છે કે ભાવ વધારવાની વાત આવે છે કે ભાઈ ભાવ વધારવાની છે. અમારે સરકારને એવું જ કહેવાનું છે કે તમે રજીસ્ટ્રેશન વહેલું કરાવો કે જેથી કરીને ખેડૂતોને બીજાના પોતાના પાકમાં માટે કરવાની સગવડતા મળી રહે. હાજી, હાલો, હા, વહેલું વહેલું કરાવે એટલે ખેડૂતોને ફાયદો થાય છે.
જી જી જી
બાકી અત્યારે જે સરકાર જે કરે છે ને બધા ખેડૂતોને લાઈનમાં રાખવાના અમુક મુદ્દા છે. પાલભાઈ જે આગળ વસ્તુ કીધી છે એ પ્રમાણે જ્યારે માર્કેટમાં મગફળી હોય છે ત્યારે સાવ ભાવ ડાઉન હોય છે, જ્યારે ખેડૂતોને બિયારણ ખરીદવાની વાત આવે છે ત્યારે ભાવ ઊંચા હોય છે. શું કામ એવું? ને તમે એક આપણી ખેડૂતોની વાસ્તવિકતા, ઇન્ડિયાની વાસ્તવિકતા તમે જો, ખેડૂત પોતાના માલના ક્યારે કોઈ ભાવ પાડી શકતો નથી. જે વેપારી કહે છે કે આ, અમારું તો કહેવાનું એ છે કે હજી સુધીમાં એ લોકો એક્સપોર્ટનું ચાલુ નથી કર્યું. અત્યારે ભાવ ક્યાં હોય ગયા? સાવ ડાઉન હોય ગયા. પાલભાઈ જે કીધું એ પ્રમાણે કે સોનાનો ને મગફળીનું બેનું સેમ ભાવ હતો, અત્યારે સોનું એસી હજારની આજુબાજુ પહોંચી ગયું, મગફળી વીસ હજારમાં. સામે ખર્ચો તો વધી ગયો છે બધો ને, બધી વસ્તુનો ખર્ચો વધે છે અત્યારે.
જી
ખેડૂતોના હાથમાં આવે છે શું? છેલ્લે ખેડૂતો સરવારે કરવા છે. અત્યારે જે આત્મહત્યા થાય છે ને એના માટે.
રમેશભાઈ, તો આ સરકારની જે આ નીતિ છે, તો તમે જે વાત કરી રહ્યા છો કે ભાઈ જ્યારે બિયારણ લેવાનું હોય ત્યારે ભાવ વધુ હોય છે અને જ્યારે ખેડૂતો પાસેથી ખરીદી કરવાની હોય ત્યારે ઓછો ભાવ, તો સરકારની આ નીતિ માટે તમે શું કહેશો?
હા, ને એક બીજી, હા, સરકારની મેડમ ઉદ્યોગો માટે નીતિ છે. તમે અત્યારે જોવો છો, ખાલી તમે આરટીઆઈ, ઘણા આરટીઆઈ કરીને જોયું છે કે ભાઈ સરકારે ઉદ્યોગોના કેટલા પૈસા બાદ કર્યા છે, ખેડૂતોનો ક્યારે બાદ કર્યા છે? ખેડૂતોને આમ જોવા જાવ તો ગમે આંદોલનમાં જોડાય છે, બધીમાં ખેડૂત બારોબાર નીકળે છે આંદોલનમાં, ક્યારે ઉદ્યોગો વાળા નીકળે છે આંદોલન માટે? સરકારની અત્યારે નીતિ ખાલી ઉદ્યોગો માટે છે, ખેડૂતોનું ખાલી કહે છે કે ખેડૂતો માટે આ કરે છે. હા, સરકાર જાહેરાત બધી કરે છે, ક્યારે એનો અમલ એટલો થતો નથી. અમારી એક જ માંગણી છે કે ભાઈ સરકાર છે, ખેડૂત પ્રધાન દેશ છે આપણો, ને આપણે કે ને જગતનો તાજ. તમે મેડમ આ બી જોયું હશે કે કોરોનામાં ખેડૂત ખેતી વસ્તુ એવી છે કે જે રોજગારી બધાને આપી છે.
જી
કોરોનામાં બધુંય બંધ હતું ત્યારે ખેતી જ એવી હતી કે જે રોજગારી બધાને આપી છે ને કેટલા લોકોને અત્યારે રોજગારી આપે છે. છપ્પન લાખ ખેડૂત, તમે કેવા બધાની પોઝિશન છે અત્યારે. અત્યારે આત્મહત્યા કરવાનો વારો આવે છે, ક્યારે આવે છે? સરકારની નીતિ પ્રમાણે. સરકાર ખેડૂતોને આમ કરશો આમ કરશો, તે કીધું ભાવ ક્યાં મળે છે? તમે સરેરાશ ગણતરી કરો, બાર થી પંદર હજાર રૂપિયા વીઘાના જેવી જમીન ઉપર આધાર રાખે છે. ખર્ચો માંડવી મગફળીમાં થાય છે, મળે છે શું? વીસ હજાર રૂપિયા, અઢાર હજાર રૂપિયા. ખેડૂતોના હાથમાં શું આવ્યું? એ પોતાની મજૂરી તો ગણતો નથી પાછો ક્યાંય.
જી જી
બિયારણ મોંઘું, આ બધું બીજું જે મજૂરી મોંઘી થઈ ગઈ છે, ખાતર મોંઘું, ટાણે વસ્તુ મળે નહીં, પાયાની ખાતર જયારે મળતું નથી. સરકારને પૂછે તો કે ખાતર તો બધીમાં મળે છે. સાહેબ આવે અમારે સાથે ગ્રાઉન્ડ ઉપર તપાસ કરે ત્યારે ખબર પડશે કે ખાતર મળે છે કે નથી મળતું. જે અત્યારે જોવા જઈએ છે તો મગફળીના બધાના હરેક વસ્તુ, ખેડૂતોની હરેક ફસલ એવી છે કે જેના જ્યારે પાકે છે ત્યારે ભાવ હોતો નથી, જ્યારે ખરીદીને બિયારણની ખરીદી કરવાની છે ત્યારે ભાવ ઊંચા. એવું શું કામ? સિસ્ટમ સરખી રાખો ને કે ખેડૂતોને બી નુકસાન ના જાય ને વેપારીને નુકસાન જાય છે.
જી
અત્યારે જે સરકાર નીતિ બનાવે છે વેપારીની વચ્ચે માટે જ બનાવે છે, ઉદ્યોગો માટે જ બનાવે છે.
જી જી
ક્યારે એવું બન્યું છે ખરી કે ભાઈ ખેડૂતો માટે કે હા જાહેરાત બધી કરે છે પણ ક્યારે અમલ નથી થતો મેડમ.
જી જી અપારભાઈ, આપનું શું કહેવું છે? સરકારને આપ શું કહેવા માંગશો, જ્યારે ખેડૂત પણ એક તો આજે કુદરતી માર હોય છે તે સહન કરતો હોય છે અને સાથે જ સરકારની નીતિ સામે પણ ખેડૂત લડી રહ્યો છે, લાચાર થઈને ઊભો છે, ત્યારે સરકારને આપ શું કહેવા માંગશો?
રમેશભાઈએ જે વાત કરી ને એની વાતમાં થોડુંક હું ઉમેરો કરું છું. રમેશભાઈએ કહ્યું કે મગફળી એક વીઘાનું ઉત્પાદન કરવામાં બાર થી પંદર હજારનો ખર્ચો આવે છે અને સામે વીસ હજાર મળે છે. પણ આ વીસ હજારમાં જે તમારા દર્શકો સિટીમાં બેઠા છે ને એને એવું થતું હશે કે એને પાંચ હજાર તો મળે છે ને, પણ નહીં, એટલા માટે નથી મળતા કે ખેડૂત આમાં એનો પરિવારના ચાર સભ્યો ત્રણસો ને પાસઠ દિવસ જે મજૂરી કરે છે ને એના ચારસો રૂપિયા લેખે હિસાબ કરો. આ મજૂર ખેડૂત કરતો નથી, નંબર એક. બીજું, દર વર્ષે ચોથા પાંચમા વર્ષે જે ખેતીનો ઘસારો થાય છે અને એની અંદર જે બૈડ છે, મોરમ છે કે દેશી ખાતર છે કે જે કંઈ એમાં ઘસારા બદલ જે ખર્ચો કરે છે, આ ખર્ચો ગણવામાં નથી આવતો, એટલે ખેતીનો ઘસારો છે એ એમાં ગણાતો નથી. નંબર ત્રણ, જે ખેડૂતનું ટ્રેક્ટર છે, આ ટ્રેક્ટર પંદર વર્ષે સરકારના કહેવા મુજબ એ નકામું થઈ જવાનું છે, તો સાત લાખનો ખર્ચો એક ટ્રેક્ટરમાં, એટલે ટોટલ જે ખર્ચો મિનિમમ છે દર વર્ષે પચાસ હજારનો ખર્ચો ખેડૂતનો ટ્રેક્ટરનો છે.
જી
આ જ રીતે બીજા ખેત ઓજારો ગણો, જે ઘસારો છે, જે મજૂરી છે, આ ગણે તો લગભગ ખેડૂતને પચીસ હજારે એક વીઘો પડે છે, એની સામે વીસ હજાર મળે છે.
જી જી
એટલે ખેડૂત ખેતીમાં ખોટ ખાય છે, ખાય છે ને ખાય છે, અને સરકાર ખેડૂતોને ખાય છે, વેપારીઓ ખેડૂતોને ખાય છે.
જી
અને એના કારણે હું સરકારને કહેવા માંગુ છું કે તમે હમણાં જ ગુજરાત સમાચાર છાપાના નામ સાથે કહું છું, હેડિંગ હતું કે ઉદ્યોગપતિઓના બાર લાખ પચાસ હજાર કરોડ માફ કર્યા, તો ખેડૂતોનું ચાલુ વર્ષે જે વરસાદ થયો છે એ મુજબ ચાલુ વર્ષનું પાક ધિરાણ માફ કરવામાં આવે, આવી હું GSTV ના માધ્યમથી ગુજરાત સરકાર પાસે માગણી કરું છું.
જી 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 પાલભાઈ, સમયનો અભાવ છે એટલે તમને રોકવા પડી રહ્યા છે. આપનો અને રમેશભાઈ બંનેનો આભાર સમગ્ર ચર્ચામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, GSTV મુહિમ ચલાવી રહ્યું છે કે ભૂમિપુત્રોને તેમનો ભાવ મળી રહે, તેઓ જે ખર્ચ કરતા હોય છે તે ખર્ચ તેમને મળી રહે તેવી GSTV સતત મુહિમ કરી રહ્યું છે અને જીએસટીવીનો આ અવાજ, ખેડૂતોનો આ અવાજ સરકાર સુધી પહોંચે તેવી આશા રાખીએ છીએ. આ સાથે જ બુલેટિનમાં બસ આટલું જ. નમસ્કાર.